ahmedabad શહેરમાં પાણીજન્ય રોગચાળો વકર્યો છે તો જૂન મહિનાના દસ દિવસમાં કોલેરાના કેસો વધ્યા છે. જૂન મહિનાના દસ દિવસમાં કોલેરાના ઓગણીસ case નોંધાયા છે. case ahmedabadના અમરાઈવાડી, બહેરામપુરા, દાણી લીમડા અને ગોમતીપુરમાં નોંધાયા છે. તદુપરાંત ઝાડા ઉલટીના ચારસો અડસઠ તો કમળાના ઓગણએંસી કેસો નોંધાયા છે. typhoid ના એકસો છપ્પન case નોંધાયા તો જૂન મહિનામાં પાણીના એક હજાર ચારસો ને પંદર નમૂના લેવામાં આવ્યા, જેમાંથી ઓગણત્રીસ નમૂના ફેલ થયા છે. ગરમીની સિઝનમાં હીટસ્ટ્રોકના એક હજારથી વધુ કેસો નોંધાયા છે.
ahmedavad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલમાં જૂન માસ દરમિયાન પાણીજન્ય કેસીસ બાબતે ઝાડા ઉલટીના total four sixty eight cases, જોન્ડિસના seventy three cases, typhoid ના one fifty six cases અને કોલેરાના નાઇન્ટીન કેસીસ રિપોર્ટ થયેલા છે. જે પૈકી કોર્પોરેશન દ્વારા મુખ્યત્વે આ પ્રકારના હાઈ રિસ્ક વિસ્તાર છે અથવા કોઈ જગ્યાએ પાણીના પોલ્યુશનની કમ્પ્લેન આવી રહી છે તે જગ્યાએ પાણીના સેમ્પલ લેવાની કામગીરી અને ક્લોરીન ટેસ્ટ લેવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. ચાલુ માસ દરમિયાન ચૌદસોથી પણ વધારે આ પ્રકારે પાણીના સેમ્પલ લેવામાં આવેલા છે અને આ પૈકી ઓગણત્રીસ સેન્ટરમાં પાણીના સેમ્પલ અનફિટ આવેલા છે. આ તમામે તમામ અનફિટ જગ્યાએ ક્લોરીન ટેબ્લેટનું ડિસ્ટ્રીબ્યુશન અને તેના રિપેરિંગ માટે એન્જિનિયરિંગ વિભાગને જાણ કરવામાં આવેલા છે. સાથે સાથે ક્લોરીન ટેસ્ટ કોર્પોરેશન દ્વારા ચાલુ માસ દરમિયાન ચાર હજાર છસોથી વધારે જગ્યા પર ક્લોરીન ટેસ્ટ કરવામાં આવેલું છે અને આ પૈકીની બસો એક જગ્યામાં ક્લોરીનના સેમ્પલનું નીલ રિપોર્ટિંગ કોર્પોરેશન દ્વારા માલુમ પડેલું છે. હાલમાં જે કોલેરાના નાઇન્ટીન કેસીસ રિપોર્ટ થયેલા છે, આ તમામ જગ્યાએ પેશન્ટની રૂબરૂમાં વિઝિટ કરવામાં આવેલી છે. આજુબાજુના વિસ્તારમાં ફૂડ ડિસ્ટ્રક્શનની કામગીરી તેમજ પાણીનું સપ્લાયમાં કોઈ અન્ય કોઈ પોલ્યુશન કે અન્ય કોઈ કમ્પ્લેન ન આવે તે પ્રકારની તકેદારી રાખવામાં આવેલી છે.